જીન્સ પેન્ટ શર્ટ આખી પેર સાથે અને અલગ અલગ જોતું હોય તો અલગ અલગ પણ મળશે મારા ત્યાં. આ 550ની જોડી છે. નાની સાઇઝ જોતી હોય તો બી મળશે, મોટી સાઇઝ જોતી હોય તો પણ મળશે.
આ મોટા જે વ્યક્તિના જે કપડાં છે એ શું ભાવથી શરૂઆત થઈ જાય? શર્ટ પેન્ટ
શર્ટમાં આપણે જાય 200 રૂપિયા સ્ટાર્ટ થાય.
200 રૂપિયા. અને જોડી કદાચ કોઈને જોતી હોય?
જોડી લેવી.
સારામાં સારી કોટનમાં આવશે અમારી વસ્તુ.
ઓકે.
અને 2 વર્ષથી લઈને અમે 10-12 વર્ષના સુધીની આઈટમ વેચી રાખીએ છીએ અને સસ્તા ભાવમાં મળે છે અને ક્વોલિટી સારી.
બધી સાઇઝ મળી જાય, 10 વર્ષથી લઈને કોઈ બી સાઇઝ. ફોરવર્ડ લાયક્રા, સિલાઈ, કપડું, ક્વોલિટી બધું સ્ટાન્ડર્ડ. ટી શર્ટની અંદર 150 રૂપિયાથી ચાલુ થાય તો 450 રૂપિયા સુધી.
આપણે ત્યાં જે કોટન છે, કાર્ગો છે, જીન્સ છે, ફંકી છે, બધી અનેક વેરાયટી હોય છે આપણી જોડે.
બરાબર. હાય હેલો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચીએ છીએ ગાંધીનગરના સૌથી મોટાના સૌથી સસ્તા મીના બજાર માર્કેટના અંદર, જે ગાંધીનગરના સેક્ટર 10 બીમાં જૂના સચિવાલયની એકદમ બાજુમાં આવેલું છે. આ માર્કેટને આપણે ગાંધીનગરનું મિની લાલ દરવાજા માર્કેટ પણ કહી શકાય. આ માર્કેટના અંદર તમને નાનાથી લઈને મોટાના કપડાં પણ મળી જશે, બૂટ ચંપલ પણ મળી જશે અને બીજી અનેક જીવન જરૂરિયાતની વસ્તુ તમને અહીંથી ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. તો આજના વિડીયોમાં આપણે માર્કેટને એક્સપ્લોર કરીશું, પ્રાઇસ ડિટેલ સાથે જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો અને આ માર્કેટને એક્સપ્લોર કરીએ. આવી રીતે તમને કંઈક માર્કેટ જોવા મળી જશે. તો હવે સ્ટેપ બાય સ્ટેપ એક્સપ્લોર કરીએ આ માર્કેટને અને પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. તો આપણા ત્યાં નાના બાળકોના કપડાના અંદર કેવી વેરાયટી રહેવાની છે?
ના, લેગીસ છે, ટી શર્ટ છે, અંડર ગાર્મેન્ટ્સમાં ટોટલી આઈટમ 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
બીજી એના વગર બીજી શું શું વેરાયટી આપણા ત્યાં મળી જશે?
પછી એમાં ગરમ જેકેટમાં છે, બરોબર છે, પછી જેકેટ છે,
બરાબર છે. જો તમે આવી રીતના તમને ગરમ જેકેટ પણ મળી જશે, નાઇટી પણ મળી જશે.
પછી આવી રીતની નાઇટીમાં છે.
નાઇટીનું શું રહેવાનું?
આ 120 રૂપિયાનું રહેશે.
120 રૂપિયા.
હા, 120 રૂપિયા.
ઓકે, એમાં સાઇઝ અને કલર ઓપ્શન બધું મળી જશે.
હા, કલર ઓપ્શન બધા આવશે, બ્લુ, બ્લેક, ગ્રીન બધા કલર આવશે આમાં.
બરાબર,
ટી શર્ટના અંદર આવી રીતનું રહેશે બધું, અલગ અલગ કલર ઓપ્શન.
અલગ અલગ કલર ઓપ્શન મળી જશે.
અને
તમે જોઈ શકો છો મિત્રો. આ શું સાઇઝ રહેવાની આમાં?
5 વર્ષથી લઈને 12 વર્ષ સુધી ટોટલી.
5 વર્ષથી લઈને 12 વર્ષ સુધીના. ટી શર્ટનો ભાવ ક્યાંથી શરૂઆત થઈ જાય છે?
આ 140 રૂપિયા. પછી પેન્ટ છે,
પેન્ટમાં કેટલા વર્ષથી ચાલુ થઈ જાય છે આમાં?
એમાં 2 વર્ષથી ચાલુ, 2 વર્ષથી લઈને 15 વર્ષ સુધી ટોટલી.
2 વર્ષથી. 2 વર્ષથી લઈને 15 વર્ષ સુધીના બાળકો માટે અહીંયા જો તમે સરસ મજાના આવી રીતના પેન્ટ તમને મળી જશે. એની સાથે શર્ટ પણ મળી જશે. ક્યાંથી શરૂઆત થઈ જાય આ પેન્ટના અંદર ભાવ?
150થી ચાલુ, 150થી ચાલુ.
150 રૂપિયાથી શરૂઆત થઈ જાય. જોડી કપડાં કદાચ કોઈને લેવા હોય તો શું ભાવથી મળી જાય?
જોડી 300થી સ્ટાર્ટ થઈ જાય.
330થી સ્ટાર્ટ થઈ જાય.
હા, જો આ રીતનું છે, બધી રહેશે.
જો સરસ મજાના ડ્રેસ પણ તમને મળી જશે, તમે જોઈ શકો છો. આનું શું રહેવાનું?
આ તમારે 350 રૂપિયા.
350 રૂપિયા.
સાડા.
આમાં પણ સાઈઝ ને કલર ઓપ્શન મળી જશે.
હા, બધું બધું આવે, બધા કલર ઓપ્શન ઘણા છે, બધા કલર ઓપ્શન છે ટોટલી.
બરાબર છે. ઓકે
મોટી સાઈડમાં શર્ટ, આ બધા કલર ઓપ્શન છે, બરોબર.
ઓકે,
શર્ટમાં બધી વેરાયટી અલગ અલગ આવશે. જો જો આ રીતના છે બધી.
આ મોટા જે વ્યક્તિના જે કપડાં છે એ શું ભાવથી શરૂઆત થઈ જાય? શર્ટ પેન્ટ
શર્ટમાં આપણે જાય 200 રૂપિયા સ્ટાર્ટ થાય.
200 રૂપિયા. અને જોડી કદાચ કોઈને જોતી હોય
જોડી લેવી તો 500, 550, 600, 700 સર્વે.
500, 550થી શરૂઆત થઈ જાય. ટી શર્ટો જે મોટી દેખાય છે મોટાની એ 150 રૂપિયાથી શરૂઆત થઈ જાય.
હા હા હા, 150. શ્રી લક્ષ્મી ફેશન, જૂના સચિવાલય, મીના બજાર.
કેમ છો સર?
મજામાં એકદમ.
તો આપણા ત્યાં કપડાના અંદર લેડીઝમાં કેવું કલેક્શન રહેવાનું છે?
એકથી એક પ્રીમિયમ કનેક્શન છે આપણી પાસે અને આપણે બી એકદમ ચીપેસ્ટ રેટ જ રાખેલો છે.
ઓકે,
જેમ કે કોઈ બી વસ્તુ તમે લેવા જાઓ એટલે જે માર્કેટના ભાવ હશે એનાથી ઘણા ઓછા ભાવમાં, અને આપણા ત્યાં ફિક્સ રેટ છે, બરાબર છે. દાખલા તરીકે તમને બતાવું, આ સરારા છે, આ 5 વર્ષથી લઈ અને 12 વર્ષ સુધી 1050, બરાબર. હવે આવું કલેક્શન તમને મારા ત્યાં મળશે. બીજી આઈટમ છે આ ગરારા છે, આ 850ની રેન્જમાં છે. કલર ડિઝાઇન બધા મળશે તમને. જીન્સ પેન્ટ શર્ટ આખી પેર સાથે અને અલગ અલગ જોતું હોય તો અલગ અલગ પણ મળશે મારા ત્યાં. આ 550ની જોડી છે. નાની સાઇઝ જોતી હોય તો બી મળશે, મોટી સાઇઝ જોતી હોય તો પણ મળશે, પણ ભાવ ફિક્સ છે 550 અને મોટી સાઇઝમાં 32 34 લેશો તો 650. ઓકે, પછી એવી જ રીતે મોટી સાઇઝ સરારા, આ પ્રીમિયમ કલેક્શન છે આપણી પાસે. આ તમે મોટા શોરૂમની અંદર પણ જશો ને તો આનું લગભગ હું માનું છું ત્યાં સુધી 3,000થી 4,000 રૂપિયા ભાવ છે. આપણે ત્યાં 1550 રૂપિયા છે, બરોબર છે. પછી એમાં જ મોટી સાઇઝમાં ગરારા છે, બરોબર છે. આ ગરારા દુપટ્ટા સાથે આવશે, ઉપર કોટી, જોલી, ઘાઘરું બધું જ આવી જશે. અને આ આપણે જોડે સિર્ફ ને સિર્ફ 1350. બધી વસ્તુ ઉપર આપણે ટેગ મારેલા છે, એટલે કોઈ પણ વ્યક્તિ આપણા ત્યાં આવશે ખરીદવા માટે તો એને ગમી જાય, એને ભાવ વધી જાય એવી સિસ્ટમ આપણા ત્યાં નથી, બરોબર છે. જે ટેગ ઉપર લગાવેલા છે એટલા પૈસા લેવાના, ફિક્સ રેટ રહેશે.
ફિક્સ રેટ જ રહેશે.
પછી એના પછી આપણા જોડે લોઅર ટી શર્ટમાં પણ કલેક્શન છે, નાની સાઇઝનાથી લઈને મોટી સાઇઝ સુધીના છે. એમાં તમે સસ્તું માંગશો તો 100 રૂપિયા વાળું પણ તમને લોઅર મળશે. આ 100 રૂપિયાનું આવશે મોટી સાઇઝ.
ઓકે,
હવે એમાં નાની સાઇઝ પણ છે ઓરિજિનલ. આ ઓરિજિનલ લોઅર પણ તમારે જોતા હોય તો પણ મળશે. આનો 180 રૂપિયા નાની સાઇઝ છે, મોટી સાઇઝમાં પછી પ્રાઇસ વધતી જાય એની, બરોબર. 20, 22, 24ના સરખા ભાવ છે. પછી 26, 28, 30 એના અલગ અને 32, 34, 36 એના અલગ.
જેમ સાઈઝ વધે એમ ભાવ વધે.
હા, આ રીતે સાઇઝનો એક રેશિયો આપેલો જ છે આપણે, બરોબર છે.
બરાબર.
એટલે એમાં બધામાં અલગ અલગ ભાવ છે, બરોબર. પછી એમાં જ કોટનમાં બી આપણા પાસે સારા વાળી વેરાયટી છે, જે રનલાઈન કંપનીનું આવશે, બેસ્ટમાં બેસ્ટ, બરોબર છે. આમાં 170 રૂપીસ, ચાહે 26 સાઇઝથી લઈ અને 36 સાઇઝ સુધી બધાના સરખા ભાવ 175. ટી શર્ટો તમે જોશો તો ટી શર્ટો પણ ફૂલ બાય, હાફ બાય બધી જ આપણા પાસે છે. એના પછી આપણા જોડે આ ફ્રોકનું, નાના ફ્રોકનું પણ કલેક્શન છે, બરોબર છે. બધાની પર તમે જોઈ શકો છો કે બધાની પર ભાવ લખેલા જ છે. નાની સાઇઝ, મોટી સાઇઝ, નાના 1 વર્ષથી લઈ અને 25 વર્ષ સુધી આપણા જોડે જે બી વેરાયટી બધી તમને મળી જશે. બીજી એક વાત મારા માનવતા ગ્રાહકો માટે કે આપણે ત્યાં એવું કલેક્શન નથી કે 100ની 4 લઈ જાઓ, 100ની 6 લઈ જાઓ, એવું કલેક્શન આપણે ત્યાં નથી રાખતા. આપણે ક્વોલિટી રાખીએ છીએ. ક્વોલિટી સારી લઈ જશો તો તમે બીજી વખત મારા ત્યાં વિઝિટ માટે આવશો અને ખરીદી કરવા માટે પણ આવશો. મારું શોપ આવેલી છે જૂના સચિવાલય મીના બજારની અંદર, સેક્ટર 10 બીની અંદર. મારી શોપનું નામ છે આઈશ્રી ખોડિયાર રેડીમેડ સ્ટોર.
કેમ છો સર?
બસ મજામાં, બોલો.
આપણે ત્યાં કપડામાં કેવી કેવી વેરાયટી મળી જશે?
આપણે ત્યાં જે કોટન છે, કાર્ગો છે, જીન્સ છે, ફંકી છે, બધી અનેક વેરાયટી હોય છે આપણે જોડે.
બરાબર.
જે કે આ ફોર્મલ પેન્ટ છે, બરાબર.
ઓકે.
પછી આ કાર્ગો પેન્ટ છે, બરાબર. પછી આ ફંકી પેન્ટ છે, આ ફંકી પેન્ટ આવશે. પછી એક બીજી એક વેરાયટી આવશે જે ફંકીમાં જ કહેવાય છે, બરાબર.
બધા ભાવમાં કેવું રહેવાનું, ક્યાંથી શરૂઆત થઈ જાય છે?
ભાવમાં 450થી ચાલુ થશે, 500-600 રૂપિયા સુધી આવશે.
ઓકે.
આ કાર્ગો 500 રૂપિયામાં પડશે, આ 400માં પડશે, આ 300માં પડશે ફોર્મલ.
ઓકે. અને
ને એકદમ રિઝનેબલ ભાવ હોય છે અહીંયા.
જે મોલમાં મળે એના કરતાં ઓછા ભાવે.
સચ્ચી મોલમાં આ જ વસ્તુ તમે જાઓ તો 700 750થી ઓછી નહીં મળે. આજ અહીંયા 300 રૂપિયા ફક્ત છે.
ઓકે.
કાર્ગો 1000 રૂપિયાથી ઓછી ત્યાં શોરૂમમાં મળશે નહીં, અહીંયા ફક્ત તમારે 500 રૂપિયામાં મળશે અને એકદમ રિઝનેબલ ભાવ છે અને માર્કેટ બી એકદમ રિઝનેબલ ભાવનું છે.
ઓકે.
આ ગાંધીનગર સચિવાલય સેક્ટર 10 સચિવાલય મીના બજારમાં આવેલું છે. અહીંયા જોડી 500થી ચાલુ થશે, તમારે 700 સુધી સારામાં સારી બેસ્ટમાં બેસ્ટ મળી જશે.
જોડી કહો.
મારું નામ મિલન મકવાણા છે. હું મિલન હેન્ડલૂમ હાઉસ તરીકે ગાંધીનગર મીના બજાર સચિવાલયમાં ધંધો કરું છું. અમારા ત્યાં પગલુછણિયા છે, ઓશિકાના કવર, પગલુછણિયામાં બી ઘણી વેરાયટીઓ છે. પછી ઓશિકાના કવર, ગોળતકિયાના કવર, પડદા, રેડીમેડ પડદા, એ જ રીતે ગાદલા રજઈના કવરો, નાવા માટેના રૂમાલો, ઠંડીની સિઝનમાં બ્લેન્કેટ જોઈએ, single bed, double bed, fridge top cover, washing machine cover, બધી જ વસ્તુ આપણે અહીંયા રાખીએ છીએ. જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ તમને વ્યાજબી અને સસ્તા ભાવે મળી રહેશે.
શું ભાવથી શરૂઆત થઈ જાય?
પગલુછણિયા 30 રૂપિયાથી ચાલુ થશે, તો એમાં હેવીમાં 250 સુધીના બી આવે છે. દિવાળી જે, હા, 30 રૂપિયાથી શરૂઆત થાય.
30 રૂપિયાથી શરૂઆત થઈ જાય, બરાબર છે. પછી આ જે કવર ને બધા જે છે,
હા, ઓશિકાના, ગોળ તકિયાના, હા, એ 70 રૂપિયા જોડી.
જે આ પડદા છે,
હા, પડદા 250, 280 અલગ અલગ રેટના આવે છે. એમાં ગ્રાહકને અત્યારે હાલ ફ્લેટોનું જમાનો થઈ ગયો છે, તો એમના સાઇઝ પ્રમાણે બનાવવા હોય તો બી આપણે એ કામ કરીએ છીએ. હા, રૂમાલમાં બી છે આપણી પાસે ઘણી વેરાયટી છે. રૂમાલમાં આ રીતે કિંગ સાઇઝ રૂમાલ જોઈએ તો બી મળી રહે.
બરાબર છે, મોટા મોટી સાઈઝ.
હા, ફૂલ સાઇઝ કિંગ સાઇઝ રૂમાલ
શું ભાવથી શરૂઆત થઈ જાય આમાં?
એમાં 90 રૂપિયાથી ચાલુ થાય.
90 રૂપિયા. અલગ અલગ વેરાયટી, અલગ અલગ.
હા, વેરાયટીઝ પ્રમાણે અલગ અલગ ભાવના આવે બધા.
સિવાય આ યુનિક યુનિક જે બેગ છે, થેલા છે, કોઈ વસ્તુ ભરવા માટે, એમાં કેવી રીતનું છે?
હા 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 એમાં બી બધી અલગ અલગ ભાવ હોય છે. 100 રૂપિયાથી ચાલુ થાય છે. પછી બોટલ કવર લેવા હોય, પાણીની બોટલ કવર, તો બી આવે, 50 રૂપિયાનું આવે છે.
તમને હેન્ડલૂમની બધી વસ્તુ અહીંયા મળી.
ટોટલી બેડશીટથી માંડીને તમારે ટુવાલ જોઈએ, રજઈના કવર જોઈએ, બધું જ. પછી sari cover, washing machine cover, બધી જ વસ્તુ રાખીએ છીએ. મારો મોબાઈલ નંબર છે 7567242116, જે મારા બોર્ડ ઉપર લગાવેલું છે.
મિત્રો, આ માર્કેટના અંદર આપણે ફરતા ફરતા એક એવા યુનિક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે. જો તમે આવી રીતના સરસ મજાના દુપટ્ટા મળી જશે, નાનાથી લઈને મોટી સાઇઝના રૂમાલ પણ મળી જશે અને બીજી અનેક વસ્તુઓ તમને અહીંથી મળી જશે. તો આપણી સાથે જોડાઈ ગયા છે શોપના ઓનર. તો કેમ છો સર?
નમસ્કાર, મજામાં છીએ. કિશનભાઈ ભીલ અમારું નામ છે, બરોબર.
બોલો.
ઘણી બધી વેરાયટીઓ મળી રહેશે, નાના છોકરાથી માંડીને મોટાની બધી વેરાયટીઓ મળી રહેશે, બરોબર.
ઓકે, બરાબર છે.
જેમ કે લેડીઝ મોજા છે, બરોબર, 50 રૂપિયાના ત્રણ જોડી મળી રહેશે, બરોબર.
50ના 3, બરાબર છે.
50 રૂપિયાના ત્રણ જોડી છે. બધી વેરાયટી સારી. બહારના સ્ટોલ કરતાં અહીંયા બધું સારા વ્યાજબી ભાવે બધી વસ્તુ મળી રહેશે.
ઓકે,
જેન્ટ્સના આ ટાઈપના મોજા જોઈતા હોય, 50 રૂપિયાના ત્રણ જોડી, બરોબર.
બરાબર.
સારી વેરાયટી મળી રહેશે. ટી શર્ટ મળી રહેશે એકદમ વ્યાજબી રેટમાં.
આમાં સાઇઝ અને કલર ઓપ્શન મળી જશે ને?
બધા સાઈઝ અને ઓપ્શન બધા મળી રહેશે તમને.
ઓકે, એ શું ભાવથી શરૂઆત થઈ જાય ટી શર્ટની?
વસ્તુ સારી. રજિસ્ટર આ 60 રૂપિયાથી ચાલુ થશે, 60 રૂપિયાથી 80.
60 રૂપિયાથી શરૂઆત થઈ જાય.
હા, બરોબર.
ઓકે
પછી આ રણજીત બનિયાન 60 રૂપિયામાં મળી રહેશે, 120 રૂપિયાની બે, બરોબર.
ઓકે ઓકે.
પછી ઘણી વેરાયટીઓ મળી રહેશે.
પછી આ જે રૂમાલ ને એવું બધું છે
આ રૂમાલ છે, 50 રૂપિયામાં મળી રહેશે.
50 રૂપિયામાં.
હા, બરોબર.
ઓકે, એના વગર આ જે દુપટ્ટા છે લેડીઝના, જે
આ દુપટ્ટા છે, 100 રૂપિયામાં મળી રહેશે, 150 રૂપિયામાં મળી રહેશે. સારી વેરાયટી.
શરૂઆત ક્યાંથી થઈ જાય એમાં દુપટ્ટામાં?
100 રૂપિયાથી ચાલુ થશે.
ઓકે,
100, 120, 150, ત્રણ વેરાયટી છે,
બરાબર છે. અને બીજી ઘણી બધી વસ્તુ અહીંથી મળી જશે.
મળી જશે.
તો એક વખત આપણા મિત્રોને એડ્રેસ જણાવી દો.
હા, જૂના સચિવાલય, Meena bazaar, સેક્ટર 10, ગાંધીનગર.
મારું નામ રમેશભાઈ છે. મારો ફૂટવેરનો ધંધો છે જૂના સચિવાલય ખાતે. અમારે ત્યાં 0 સાઇઝથી માંડીને ladies boot, ladies sports shoes, ચપ્પલ, સેન્ડલ, બૂટ, બ્રાન્ડેડ કંપનીના, આગ્રા મેડના દરેક વસ્તુ મળી જાય. પીયુ છે 350 વાળી 300 રૂપિયામાં મળે. લાઇટવાળા બૂટ 390 રૂપિયા ભાવ છે, અહીંયા 250 રૂપિયામાં મળશે. લેડીઝ સેન્ડલ 450 વાળો છે, 250 રૂપિયામાં મળશે, બરાબર. લેડીઝ સ્પોર્ટ્સ શૂઝ 499 મોલમાં મળશે, એ અહીંયા ગાડી 290 રૂપિયામાં મળશે. સ્પોર્ટ્સ શૂઝ 750 વાળો 500 રૂપિયામાં મળશે. અલ્લુ અર્જુન 950 ભાવ છે, અહીંયા ગાડી 600 રૂપિયામાં મળશે. વુડલેન્ડ 750 ભાવ છે, 500 રૂપિયામાં મળશે. લોફર 590 શોરૂમમાં ભાવ છે, અહીંયા 400 રૂપિયામાં મળશે. મોજડી 400 રૂપિયામાં મળશે. 0થી માંડીને ઓલ આઈટમ, બધી જ આઈટમ, બધી જ આઈટમ, 0થી માંડીને મોટા દરેક સાઈઝ, દરેક સાઈઝ એક જ જગ્યાએ.
અને બધાનું કલેક્શન એક જ જગ્યાએ મળી જશે, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે નાના બાળક,
લેડીઝ, જેન્ટ્સ, બાળકનું કિડ્સ વેર બધું જ મળી જશે, બધું એક જ જગ્યાએ.
બધું એક જ જગ્યાએ. માર્કેટમાં ફરતા ફરતા આપણે એવા સ્ટોલ ઉપર આવી પહોંચ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા સારી એવી નાઇટીના અંદર અને ટી શર્ટના અંદર સારું એવું કલેક્શન છે. તો સરને મળીએ. કેમ છો સર?
ગુડ.
તો આપણા ત્યાં નાઇટી અને ટી શર્ટના અંદર કેવી વેરાયટી છે અને શું ભાવથી શરૂઆત થઈ જાય?
150 રૂપિયાથી ચાલુ થાય તે હા, નાઇટી
બરાબર છે. ટી શર્ટ, નાઇટી, ઓકે. આમાં સાઇઝ બાઇઝ બધું મળી જશે.
બધી સાઇઝ મળી જાય, 10 વર્ષથી લઈને કોઈ બી સાઇઝ.
ઓકે,
દરેક વેરાયટી બધી અલગ અલગ આવે એમાં. બધી સ્પોર્ટ વેર વસ્તુ છે.
બરાબર.
ફોરવેર, લાયક્રા, સિલાઈ, કપડું, ક્વોલિટી બધું સ્ટાન્ડર્ડ, બરોબર.
ઓકે,
ટી શર્ટની અંદર 150 રૂપિયાથી ચાલુ થાય તો 450 રૂપિયા સુધી.
150થી શરૂઆત થઈ જાય.
હા, 150 રૂપિયા શરૂઆત થાય તો 450 રૂપિયા સુધી.
એમાં સાઇઝ અને બધી ક્વોલિટી?
સાઇઝ બધી જ સાઇઝ, એમ સાઇઝથી લઈને 6XL સુધી.
ઓકે
નાના છોકરામાં લોઅર જોઈએ, નાના છોકરામાં લોઅર બી આવે, નાની સાઇઝ.
ઓકે, એનો શું ભાવથી શરૂઆત થઈ જાય એમાં?
150, 150થી.
એ જ. ઓકે.
એ સ્પોર્ટવેરની અંદર જે રનિંગ માટે, જીમ માટે ટાઈટી આવે છે એ બી આવે, બરોબર.
હમ હમ
શોર્ટ્સ ચડ્ડામાં જોઈએ, રનિંગ માટે, જીમ માટે શોર્ટ્સ ચડ્ડા બી આવી જાય.
એનો બી ભાવ એ જ રહેશે.
150, 150, બરોબર.
બરાબર છે. એના સિવાય મોજા બોજા જે આપણે
મોજા બી છે.
મોજાની શરૂઆત ક્યાંથી થઈ જાય?
મોજામાં શરૂઆત 50 રૂપિયાના ત્રણ જોડથી થાય.
બરાબર છે.
50ના ત્રણ, આ 100ના ત્રણ, હા, આ 120ના ત્રણ.
આ 100ના 3. ઓકે
આ બ્રાન્ડ વસ્તુ આવશે. આની અંદર 6 બ્રાન્ડ આવે.
ઓકે.
નાઇક આવે, એડિડાસ આવે, પુમા આવે, સિક્કી આવે, કેલ્વિન ક્લીન આવે, બરોબર.
હમ હમ બરાબર છે. એક વખત આપણે એડ્રેસ કહી દો તમારા શોપનું એટલે.
સચિવાલય મીના બજાર, સેક્ટર 10, ગાંધીનગર, કુણાલ હોઝરી.
અમારે ત્યાં 0થી લઈને 12 વર્ષ સુધીના નાના ફેન્સી કપડાં મળશે આ બજારમાં. કપડાં કોટન, હા, એ તમારા 100 રૂપિયાની અંદર.
પછી આ નાનામાં નાની 0 સાઇઝ છે એ શું ભાવથી મળી જાય?
હા, 100 રૂપિયાથી ચાલુ થાય.
100 રૂપિયાની અંદર મળી જાય.
આ લેંગી સૂટ આવે છે.
ઓકે.
આ લેંગી સૂટ શિયાળા માટેના આવે છે, થર્મલ આવે છે.
હમ હમ
એ 100 રૂપિયાની અંદર આવી જાય.
100 રૂપિયાની અંદર આવી જાય.
હા, 100 રૂપિયાની અંદર આવી જાય.
ઓકે.
હા
પછી એની સાથે સાથે જે આ શિયાળામાં અત્યારે જે સ્વેટર છે,
હા લેંગી સાથેનો સેટ આવે છે.
હમ હમ
150માં નોર્મલ રેટ મળી જાય. જે માર્કેટની અંદર દુકાનની અંદર 250થી 300 રૂપિયા મળે, એ 150 રૂપિયામાં મળી જાય છે.
અહીંયા માત્ર 150માં મળી જાય.
હા, 150માં માત્ર મળી જાય.
જુઓ, વસ્તુ બી સારી છે, ક્વોલિટી પણ તમે જોઈ શકો છો.
હા, આ ફેન્સી ટી શર્ટો છે, 60થી 50 રૂપિયામાં મળી જાય.
હમ હમ બરાબર.
નોર્મલ રેટ 50 રૂપિયામાં.
મિત્રો, માર્કેટમાં ફરતા ફરતા આપણે કેવા સ્ટોલની મુલાકાતે આવી પહોંચ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા 2 વર્ષથી લઈને 12થી 15 વર્ષ સુધીના બાળકોના કપડાં, યુનિક કપડાં તમે જોઈ શકો છો. આવી રીતના સરસ મજાના મળી જશે. તો વધુ માહિતી સર પાસે મેળવીએ. કેમ છો સર?
મજામાં.
આપણે તે નાના બાળકોના કપડામાં કેવું રહેવાનું વેરાયટી?
સારામાં સારી કોટનમાં આવશે અમારી વસ્તુ અને 2 વર્ષથી લઈને અમે 10-12 વર્ષના સુધીની આઈટમ વેચી રાખીએ છીએ અને સસ્તા ભાવમાં મળે છે, મતલબ, અને ક્વોલિટી સારી.
હમ હમ ઓકે. હમ હમ 2 વર્ષનો જે બાળક હોય એમના કપડાં શું ભાવથી શરૂઆત થઈ જાય?
નાના 300 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીની ક્વોલિટી મળશે.
જોડી મળી જશે. હા, અને તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાના પેન્ટ પણ છે. પેન્ટ શર્ટની જોડી અહીંયા 300 રૂપિયાથી 350 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે, તો 500, 600, 700 સુધીમાં તમને અહીંયા સારામાં સારા કપડાં મળી જશે. મિત્રો, આશા રાખું છું કે આ મીના બજાર માર્કેટનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.